નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝ આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણી જાની મકવાણા. તો સાંજ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લામાં અકસ્માતોની વણઝાર. દહેજ નજીક ડમ્પર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા મોત. ઝઘડિયા અને ગોવાલીમાં અકસ્માતની બે ઘટના. સિંગ ચણાવાળાને ફોર વ્હીલ વાહન ચાલકે ઉડાવ્યો હોવાના સીસીટીવી આવ્યા સામે. ખેડૂત સમન્વય સમિતિ હેઠળ ખેડૂતોને સંમતિ એવોર્ડ એનાયત કરાયા. નિકોડા ગામે સામાન્ય બોલાચાલીમાં મારામારીની ઘટના. નવ લોકો સામે એટ્રોસિટી, રાયોટિંગ, મારામારીનો ગુનો દાખલ. દહેજની મેઘમણી કંપનીમાં કામદારનું મોત થતા બત્રીસ કલાકના આંદોલન બાદ બત્રીસ લાખની સહાય નક્કી કરાઈ.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ.
ઓફિસ નંબર આઠ, Ambedkar Shopping Centre, Station Road, Bharuch. ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ઝઘડિયામાં અકસ્માતની બે ઘટનામાં એકનું મોત અને સિંગચનાની લારીની અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે.
સારસા રાજપારડી વચ્ચે સિંગ ચણાની લારી ફેરવીને ગુજરાન ચલાવતા એક પરપ્રાંતીય શ્રમજીવીનું મોત નીપજ્યું છે. મૂળ ઉત્તર પ્રદેશનો રહીશ અને હાલ રાજપારડી ખાતે રહીને સિંગ ચણાની લારી ફેરવતો રામબરન મહારાજદીન બહેલિયા નામનો પિસ્તાલીસ વર્ષીય ઈસમ રાજપારડી નજીકના સારસા ગામે સિંગચણાની લારી લઈને ગયો હતો. ત્યારબાદ રાજપારડી પાછો ફરતો હતો. તે દરમિયાન જ રાતના પોણા આઠ વાગ્યાના અરસામાં રાજપારડી મધુમતી ખાડીના પુલ નજીક કોઈ અજાણ્યા વાહન ચાલકે અડફેટમાં લેતા રામબરને ગંભીર ઈજાઓ થતાં તે લોહી લુહાણ થઈ ગયો હતો. ઈજાગ્રસ્તને પગલે એમ્બ્યુલન્સમાં અવિધા સરકારી દવાખાને લઈ જવાતો, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મરણ જાહેર કર્યો હતો. અકસ્માતની જાણ થતાં જ રાજપારડી પોલીસમાં ઘટના સ્થળે આવી ગઈ હતી. અકસ્માત સર્જનાર નાસી ગયો હોવાનું સામે આવ્યું છે. પોલીસે આજુબાજુના સીસીટીવી ફૂટેજ પણ ચકાસવાની કવાયત કરતા સીસીટીવી ફૂટેજમાં સમગ્ર અકસ્માતની ઘટના કેદ થઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. સીસીટીવી પણ સામે આવતા ભયંકર અકસ્માત હોવાનું લોકો અનુભવ કરી રહ્યા છે. અન્ય અકસ્માત પણ આઠમીના રોજ રાતના નવ વાગ્યાના અરસામાં ગોવાલી નજીક હાઈવે ટ્રક અડફેટમાં લેતા એક્ટિવા મોપેડ સવાર ધનરાજ મંગા પટેલ રહે ગામ ગોવાલી અને તેમના પત્ની ઈજાગ્રસ્ત થયા હતા. તેમજ મોપેડને નુકસાન થયું હતું, જે સંદર્ભે પણ પોલીસે કાર્યવાહી કરી છે. પરંતુ રોડ ઉપરથી ભારે વાહનો દોડતા હોય અને ટુ વ્હીલર વાહન ચાલકોને અડફેટે લઈ અકસ્માત કરી મોતને ભેટાડવાની ઘટના યથાવત રહી છે.
દહેજની મેઘમણી કંપનીમાં કામદારનું મોત થતા બત્રીસ કલાકના આંદોલન બાદ બત્રીસ લાખની સહાય નક્કી કરાઈ છે.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના સી ગામે રહેતા યુવરાજસિંહ અર્જુનસિંહ યાદવ કે જેઓ દહેજની મેઘમણી યુનિટ પાંચમાં પ્લાન્ટ ઓપરેટર તરીકે ફરજ નિભાવતા અને શનિવારે બપોર બાદ ચાર વાગ્યાના અરસામાં તેઓની તબિયત લથડતા તેને સારવાર અર્થે ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડતા ફરજ પરના તબીબોએ મરણ જાહેર કરતા મૃતકનું મોત ગેસની અસરથી થયું હોવાના આક્ષેપ કરી મૃતદેહને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા બાદ મૃતકના પરિવારજનોએ મૃતદેહ નહીં સ્વીકારી સમગ્ર મૃતકના પરિવારજનો તથા અલગ અલગ સંગઠનોએ મેઘમણી કંપનીની બહાર આંદોલન શરૂ કરતા અને ગત મોડી રાત્રિએ મૃતકના પરિવારજનોને પોલીસ સાથે ઘર્ષણ બાદ આખરે કંપની સત્તાધીશોએ પીએફ સહિતની કુલ રકમ બત્રીસ લાખ બત્રીસ કલાકે લેખિતમાં જાહેર કરતા આખરે રવિવારની મોડી રાત્રિએ સિવિલમાંથી મૃતદેહ સ્વીકારવાનું નક્કી થતાં જ સોમવારની સવારે આખરે મૃતકના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા.
મારું નામ મિતેશ છે. મારા સસરા છે. મારો સારો મેઘમણીમાં ગેસ લાગવાથી ઓફ થઈ ગયો છે.
તમે શું ઈચ્છો છો?
કંપનીને માગીએ છીએ પણ હવે એ કંઈક જવાબ આલતા નથી.
એટલે શું કીધું તમે કંપની વાળાએ?
એ કંઈક આગળ વા- વાત જ નથી કરતા.
તમે પીએમ કરવા માંગો છો કે નહીં માંગો?
પીએમ કરવા માંગીએ છીએ પણ પેલું કેવું કે કંઈક વળતર કંઈક કરે તો પછી એની આગળ વાત થાય.
તમે કેટલું વળતર માંગો?
અમે તો બે કરોડ જેવી માગીએ.
વળતર નહીં મળે તો શું થશે?
લાશને હટાવી નાખી.
કંપનીવાળા એવું કહે કે પોસ્ટમોર્ટમ કરો, પણ મેં મારા હિસાબથી મેં ના પાડી, કેમ કે સાહેબ ખોટો ચીરાવો, આ તો વાત કરી મેં એવી. પછી મારા જમાઈને આવ્યા કે પપ્પા પોસ્ટમોર્ટમ તો કરાવવું જ પડે, એટલે પછી મેં ના પાડી.
તમને કંઈક કંપની તરફથી એવું કહેવામાં આવ્યું છે કે તમને વળતર મળશે કે આ તે?
ના, એવું કશું કહેવાનું નહીં.
કશું કહેવામાં નથી આવ્યું?
ના.
તો તમે પીએમ કરાવવાની કરાવવા માટે શા માટે ના કહો છો?
એ સાહેબ ખોટો ખોટ છોકરાને ચીરાવો એના કરતા ના કરવું.
પણ એવું નથી દાદા, તમને કંપની તરફ કંપની માટે ફરિયાદ છે ખરી?
ભરૂચ જિલ્લો એટલે કે ઔદ્યોગિક જિલ્લો કહેવાય. આ જિલ્લાની અંદર કેટલાક તાલુકાઓમાંથી, આજુબાજુ ગામોમાંથી લોકો નોકરી પર આવે છે. આ મેઘમણી કંપનીની બહાર અત્યારે ઊભા છે. ગઈકાલે રાત્રે આ કંપનીની અંદર એક સિગામ ગામના નવયુવાનનું ગઈકાલે મૃત્યુ થયું. અત્યારે વાગ્યા છે પોણા દસ. આ પોણા દસ વાગ્યા હજી પણ એની ડેડ બોડી ભરૂચ સિવિલ હોસ્પિટલમાં છે. કંપની અત્યારે જાણવા મળતી માહિતી અનુસાર કંપની એનું વળતર જે આપવાનું હતું એ બત્રીસ લાખ રૂપિયા, એની જે કંઈ પણ પોલિસી છે, એનું જે કંઈ પણ પીએફ બીએફ છે, બધું ભેગું કરીને બત્રીસ લાખની અંદર પરિવારને અત્યારે એમની લેખિતની અંદર બાંહેધરી આપી દીધી. પણ આ મીડિયાનો મેસેજ આપવા માંગુ છું કે જ્યારે કંપનીઓ પોતાની ઊભી કરવામાં આવે છે તો સ્થાનિક લોકોની જ્યારે જમીનો લઈને ઊભી કરવામાં આવે છે ત્યારે આટલો લાંબો ઘર્ષણ કર્યા પછી, પોલીસ સાથે ઘર્ષણ કર્યા પછી આ વળતર ચૂકવવાનો મતલબ શું? તમારે વળતર ચૂકવી જ દેવાનું હોય. તમારી કંપનીની અંદર કોઈ પણ યુવાન નોકરી કરે છે તો એ તમામ યુવાનને કંઈ પણ થાય એની સદંતર બાંહેધરી આ કંપની સત્તાધીશોની હોય. એમાં જીપીસીબી પણ જવાબદાર છે. એમાં પોલીસ અધિકારીએ કાયદો વ્યવસ્થા ન ખોરવાય એની તકેદારી રાખવાની છે, નહીં કે જે પરિવાર પોતાની માંગણી માટે કંપની સાથે જે ઘર્ષણ કરે છે અને એની પરિવાર સાથે બે દુર્વ્યવહાર કરવો, એની જોડે મારામારી કરવી, આ વ્યવહાર પોલીસનો નથી. પોલીસનો વ્યવહાર ફક્ત અને ફક્ત કાયદો વ્યવસ્થા ન ખોરવાય એનું કામ છે. એટલે મહેરબાની કરી બીજી વખત જિલ્લાની અંદર આવી કોઈ પણ ઘટના ઘટે ત્યાં આગળ પોલીસ કાયદો વ્યવસ્થા ન ખોરવાય એના ઉપર ધ્યાન આપે. આવી રીતે પરિવાર એની માંગણી કરતો હોય તો એની ઉપર લાઠીચાર્જ કરવો, એનું ટોળું વીરવિખેર કરવું એ નહીં કરવું જોઈએ. આવી અમારી એક નમ્ર વિનંતી છે ભરૂચ એસપી સાહેબને પણ અને સ્થાનિક પીઆઈ શ્રીને પણ.
અને આગામી દિવસોની અંદર જ્યારે પણ કોઈ પણ યુવાનને આવું કંઈ પણ ઘટના થાય છે તો તાત્કાલિકના ધોરણે સંપર્ક કરો. કોઈ પણ પક્ષ પાર્ટીનો વ્યક્તિ હોય, અમે કોઈ પણ પક્ષ પાર્ટી જોઈને કામ નથી કરતા. અમે ફક્ત અને ફક્ત ભરૂચ જિલ્લાનો આગેવાન છે, ભરૂચ જિલ્લાનો કોઈ રહેવાસી છે, એની સાથે કંઈ પણ થાય છે તો એની સદંતર બાંહેધરી અમે લોકો લઈએ છીએ કે અમે તમારી સાથે ખભેથી ખભો મુકાવીને કંપની પાસેથી યોગ્ય વળતર અમે તમને અપાવવા માટે સક્ષમ છે.
આમોદના કોબલા ગામે શ્વાને ભેંસને હડકવાગ્રસ્ત કરતા બત્રીસ લોકોએ વેક્સિન લેવી પડી છે.
આમોદ તાલુકાના કોબલા ગામમાં એક અત્યંત ચિંતાજનક અને અજીબો ગરીબ ઘટના સામે આવી છે, જ્યાં હડકવાગ્રસ્ત ભેંસનું મોત થયું. તેના દૂધનું સેવન કરનારા અનેક ગ્રાહકોમાં ગભરાટ ફેલાયો છે. તુરંત જ તબીબીની સલાહ મુજબ બત્રીસ જેટલા ગ્રામજનોએ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે હડકવા વિરોધી વેક્સિન લેવા માટે દોટ મૂકી હતી. કોબલા ગામે રહેતા જયેન્દ્રસિંહ પ્રવીણસિંહ રાજની એક ભેંસને ભૂતકાળમાં કોઈ હડકવાગ્રસ્ત કૂતરાએ કરડ્યું હતું, જેની જાણ તે સમયે પરિવારને નહોતી. લાંબા સમયગાળા બાદ અચાનક ભેંસમાં હડકવાના લક્ષણો દેખાતા ભેંસ માલિક સહિત સમગ્ર ગામમાં ચિંતા પ્રસરી ગઈ હતી. પરિવાર અને ગામ લોકોની ચિંતા પણ વધી ગઈ હતી. જ્યારે ભેંસને લક્ષણો જણાતા પહેલા જ તે વેતરમાં આવી હતી અને તેણે એક બચ્ચાને જન્મ પણ આપ્યો હતો. આ સમય દરમિયાન ભેંસનું દૂધ સ્થાનિક ગ્રાહકોને વેચવામાં આવ્યું હતું. એટલું જ નહીં પણ ગ્રામ લોકો અને અન્ય લોકોએ પણ આ દૂધની બનાવેલી બરીનું પણ સેવન કર્યું હતું. લક્ષણો દેખાયાના ત્રણ દિવસ બાદ ભેંસનું મૃત્યુ થયું હતું. પશુ ચિકિત્સકે પણ તપાસ બાદ પુષ્ટિ કરી કે ભેંસનું મૃત્યુ હડકવાને કારણે થયું છે. આ સમાચાર વહેતા થતાં જ ભેંસનું દૂધ પીધેલા અને બરી ખાધેલ તમામ સ્થાનિક ગ્રાહકોમાં ચિંતાનું મોજું ફેલાઈ ગયું હતું અને તાત્કાલિક ભેંસના માલિક જયેન્દ્રસિંહ રાજને ગંભીરતા સમજાતા તેમણે તાત્કાલિક તેમના પરિવાર સાથે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચીને હડકવા વિરોધી વેક્સિન મુકાવી હતી, જેના પગલે લોકોમાં પણ રાહત જોવા મળી રહી છે.
રાજ જયેન્દ્રસિંહ પ્રવીણસિંહ, કોબલા.
કયું ગામ? હા, શું થયું હતું?
ભેંસને લક્ષણો હતા હડકવાના, એટલે પછી અમે ડૉક્ટરને બોલાયા.
હમ
ડૉક્ટર કે હવે એને હડકવા જ છે એટલે એટલે પછી એને બે ત્રણ દિવસ પછી હવે ભેંસ મરી ગઈ છે.
હમ હમ
અમારા ત્યાંથી ગ્રાહક હતા દૂધના, એ બધાને અત્યારે વેક્સિન મુકાવા લાયા છે.
હમ જી, કેટલા લોકોએ વેક્સિન મૂકવાની છે અત્યારે?
ફરી અમારા જેટલા ગ્રાહકો છે એ બધાને મૂકવી પડશે.
मैं doctor Mansi, medical officer C H C Amod पर से। आज हमारे यहाँ एक बहुत ही ज़्यादा अजीब केस सामने आया। यहाँ हमारे बाजू में एक कोबला गांव करके है, वहाँ पे एक भैंस को एक कुत्ते ने काट दिया। उस वजह से वो भैंस को हड़कवा गया था और वो भैंस मर गई। लेकिन वहाँ के पूरे गांव ने, वहाँ के सारे ग्राहकों ने वो भैंस का दूध पिया था। तो आज हमारे यहाँ पे वो सारे ग्राहकों को हमने हमारी तरफ से प्रोफाइलैक्सिस वैक्सीन बूस्टर दिया है फॉर ए आर वी।
एट प्रेजेंट हमारे यहाँ पे ऑलमोस्ट थर्टी टू वैक्सीन लेने के लिए थर्टी टू पेशेंट्स आ चुके हैं और अभी भी और बाकी आने के हैं।
દહેજની જીએસીએલ નજીક ડમ્પરની અડફેટે બાઇક ચાલકનું મોત થયું હતું.
ભરૂચ જિલ્લામાં અકસ્માતોની ઘટનાઓ બનતી હોય છે, પરંતુ આડેધડ દોડતા ભારે વાહનોના કારણે ટુ વ્હીલર વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની જીવ ગુમાવી રહ્યા હોવાની ઘટના પણ સામે આવી છે. ભરૂચ જિલ્લાના દહેજ પંથકની જીએસીએલ નજીક ડમ્પરની અડફેટે પૂર ઝડપે આવેલા ડમ્પર ચાલકે મોટરસાયકલને અડફેટમાં લેતા મોટરસાયકલ રોડ ઉપર પટકાતા તેણે હેલ્મેટ પહેરેલ હોવા છતાં ગંભીર ઇજાના પગલે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હોય. અકસ્માતની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી મૃતકના વાલી વારસોની શોધખોળ આરંભી છે.
ભરૂચમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા માતરિયા તળાવ અને જીએનએફસી ખાતે યોગા કરાયા હતા.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના આહવાન પર ફિટ ઇન્ડિયા મુવમેન્ટ ચાલી રહી છે, જેના અનુસંધાને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઉર્જાવન ચેરમેન યોગ સેવક શિશપાલજી નેતૃત્વમાં સમગ્ર ગુજરાતમાં મેદસ્વીતા મુક્ત ગુજરાત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જેમ ભરૂચના માતરિયા તળાવ ખાતે પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા યુવા વિકાસ અધિકારી મિતાબેન ગવડી, સામાજિક અગ્રણી દીપા માસી તથા જોઈન્ટ્સ ગ્રુપના ભરૂચના પ્રમુખ મૃણાલ કાપડિયા, વિશ્વ હિન્દુ પરિષદ ભરૂચ જિલ્લા વિભાગ વિરેનભાઈ રામજીવાલા, વિશ્વ હિન્દુ પરિષદ ભરૂચ વિભાગના ધર્માચાર્ય પ્રમુખ બિપિન પટેલ, યોગ કોઓર્ડિનેટર બિનિતાબેન પ્રજાપતિ, સંચાલક પ્રકાશ પટેલ, સહસંચાલક પ્રીતિબેન સોલંકી અને અંજલિબેન ડોંગરા, સહયોગી ટીમમાંથી યોગ ટ્રેનર હેમાબેન પટેલ તથા વંદનાબેન પાટીલ અને મીડિયા કોઓર્ડિનેટર ભાવિકાબેન ઠક્કર અને મોટી સંખ્યામાં યોગ સ્પર્ધકો જોડાયા હતા.
ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા ફિટ ઇન્ડિયા મુવમેન્ટ ચલાવવામાં આવી રહ્યું છે. તેના અનુસંધાનમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઉર્જાવાન ચેરમેન યોગ સેવક શિશપાલજી દ્વારા ગુજરાતમાં મેદસ્વીતા મુક્ત કેમ્પ બે શરૂ થઈ ગયો છે અને ગુજરાતના દરેક જિલ્લાઓમાં આ મેદસ્વીતા કેમ્પનું આયોજન થયું છે. ભરૂચમાં પણ ત્રણ જગ્યાએ મેદસ્વીતા કેમ્પ શરૂ થયો છે, માતરિયા તળાવ, જીએનએફસી અને વડોદરા ખાતે. તો આ મેદસ્વીતા કેમ્પ એક સક્સેસફુલ રહ્યો, એના રિઝલ્ટ સારા મળ્યા, બધાના બેથી આઠ કિલો જેટલા વેટ ઓછા થયા છે. તો મારી ભરૂચની જનતાને નમ્ર અરજ છે કે આ તમારી નજીકમાં જે મેદસ્વીતા કેમ્પ ચાલતો હોય એનો લાભ લો અને તમે સ્વસ્થ બની અને તંદુરસ્ત બનો. ફિટ ઇન્ડિયા મુવમેન્ટમાં તમે જોડાઓ એ જ અપીલ છે.
મેદસ્વીતા મુક્ત ગુજરાતના કાર્યક્રમમાં સૌ સહભાગી થયા છે, સૌ સાધકો જોડાયા છે અને આ કેમ્પ સતત એક મહિનો ચાલશે. એટલે ભરૂચ શહેરના જે લોકોએ આ કેમ્પમાં જોડાવાનું હોય તો એઓને પણ આ કેમ્પમાં વહેલી તકે જોડાય એ માટે એક આહવાન કરું છું અને એના કારણે આપણું ભરૂચ પણ મેદસ્વીતા મુક્ત થશે. આપણા દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેઓએ પણ કહ્યું છે કે આપણા શરીરમાંથી મેદસ્વીતા મુક્ત કરવી હશે તો આપણા રોજિંદા વ્યવહારમાં દસ ટકા તેલ ઓછું કરવાનું છે અને આપણા રોજિંદા ખોરાકમાં પણ આપણે ધ્યાન રાખી અને ચરબી મુક્ત ખોરાક આપણે લેવાનો રહે કે જેના કારણે આપણે મેદસ્વીતા મુક્ત ગુજરાત અને મેદસ્વીતા મુક્ત ભારત એ આપણે એમાં સફળ થઈ શકીએ.
ખેડૂત સમન્વય સમિતિ હેઠળ ખેડૂતોને સંમતિ એવોર્ડ એનાયત કરાયા હતા.
ખેડૂત સમન્વય સમિતિ દ્વારા અંદાજિત ચારસો પચાસ જેટલા ખેડૂતો અને વિધવા બહેનોના પ્રશ્નોનું નિરાકરણ લાવી સંમતિ એવોર્ડ લેવા માટે સમજાવવામાં આવ્યા હતા. જે બાદ ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સંમતિ કરવાનું નક્કી કરવામાં આવતા આજે તમામ ખેડૂતો કલેક્ટર કચેરીએ આવ્યા હતા અને સંમતિ એવોર્ડ સ્વીકાર કર્યો હતો. અને રાજ્યના મંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા મંત્રી ઈશ્વરસિંહ પટેલ, સાંસદ મનસુખ વસાવા, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા અને કલેક્ટર ગૌરાંગ મકવાણા, પાર્થ જયસ્વાલે પણ ખેડૂતોના પ્રશ્નો સાંભળી યોગ્ય વળતર આપવા મદદરૂપ બન્યા. તે બદલ તમામનો ખેડૂત સમન્વય સમિતિ હિરેન ભટ્ટ સહિત ખેડૂતોએ આભાર વ્યક્ત કર્યો હતો.
હિરેન ભટ્ટ, ભાટપુર બેરેજ ખેડૂત સમન્વય સમિતિ. આજરોજ અમે કલેક્ટર ઓફિસ પર સંમતિ માટે આવેલ છે. એક દિવસ અગાઉ અમારા ત્યાં ધંતુરિયા મુકામે ખેડૂતો સમન્વય સમિતિ બેઠક મળી હતી. જે કંઈ મુદ્દાઓ હતા એ મુદ્દાઓ ખેડૂતો અને ખેડૂત સમન્વય સમિતિ દ્વારા સમજાવવામાં આવ્યા હતા અને એનું નિરાકરણ લાવી અને સંમતિ માટે દરેક ખેડૂતોને તૈયાર કરવામાં આવ્યા હતા. અને આ જે કંઈક અમને ભાવો આપવામાં આવેલા છે એ ભાવો માટે અમે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ખાસ કરીને અમારા લોકલાડીલા મંત્રી શ્રી ઈશ્વર મારુતિસિંહ અટોદરિયા તેમજ માનનીય સાંસદ શ્રી મનસુખભાઈનો આભાર માનીએ છીએ. સાથે સાથે જિલ્લા સમાહર્તા તેમજ પાર્થ જયસ્વાલ સાહેબ કે જેઓએ ખેડૂતોના જે કંઈક પ્રશ્નો હતા એ પ્રશ્નોનું ખૂબ ઝડપી નિરાકરણ લાવી અને અમને સારી એવી મદદ કરી છે. તો અમે ખેડૂત સમન્વય સમિતિ ભાડભૂત બેરેજ, એમનો પણ આભાર માનીએ છીએ.
નિકોડા ગામે સામાન્ય બોલાચાલીમાં નવ લોકો સામે એટ્રોસિટી, રાયોટિંગ, મારામારીની ફરિયાદ નોંધાઈ છે.
નબીપુર પોલીસ મથકમાં ફરિયાદી મુકેશ રમણ વસાવા રહે નિકોડા હોળી ચકલા ચોક ફળિયું ભરૂચનાઓએ ગંભીર ઈજા હોય જેથી તેમને સારવાર અર્થે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં ખસેડતા પોલીસે ફરિયાદીનું નિવેદન લેતા તેઓએ આક્ષેપ કર્યા છે કે પાંચ અગિયાર બે હજાર પચીસના રોજ ફરિયાદી પરિવારના સભ્યો ઘરે હાજર હતા. તે દરમિયાન રાત્રિના આશરે અગિયાર વાગ્યાના અરસામાં ફરિયાદીના ઘર નજીક ભાથુજી મહારાજના મંદિર પાસે કોઈ ઝઘડો કરતા હોય તેવો અવાજ આવતા ફરિયાદી ઝઘડાના સ્થળ ઉપર જતા જ ફરિયાદીના ભાણેજ અક્ષય વસાવા તથા તેનો મિત્ર યોગેશ કે જે બંને કોલિયાથી નિકોડા ગામે સુકલટીના મેળા માટે આવેલા હોય અને ગામના કાર્તિક ભરત વસાવા સાથે બોલાચાલી કરી ઝઘડો થયો હતો, તે બાબતે છોડાવવા પડેલ હોય અને ફરિયાદીના પરિવારના સભ્યો પણ આવી ગયા હોય અને થોડી વારમાં જ ગામના સરપંચ વૈશાલીબેન વસાવા, અનુરાગ વસાવા તથા તેમનો ગાડીનો ડ્રાઈવર જયેશ ગોસ્વામી નાઓ તેમની સ્કોર્પિયો ગાડી લઈને ફરિયાદીના ભાણેજ તથા તેના મિત્રોને માર મારી ગાડીનો ડ્રાઈવર જયેશ ગોસ્વામીએ પણ ફરિયાદીને જાતિ વિશે ગંભીર પ્રકારનો ગાળો ભાંડી હોય, લાકડીના સપાટા માર્યા હોય, હાથમાં ફ્રેક્ચર થયું હોય તેવા આક્ષેપ કરતા આખરે પોલીસે પણ ફરિયાદ દાખલ કરવાની કવાયત કરી હતી. હુમલાખોરો નિકોડા ગામના કાર્તિક ભરત વસાવા, વૈશાલીબેન રામજીભાઈ વસાવા, અનુરાગ રામજી વસાવા, જયેશ ગોસ્વામી, ચંપાબેન રામજીભાઈ વસાવા, રામજી ત્રિભુવન વસાવા, રીટા રામજી વસાવા, સુરેશ નટુ વસાવા, અંબુ ડાયા માછી પટેલ સામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે મારામારી, જાનથી મારી નાખવાની ધમકી, એટ્રોસિટી તથા રાયોટિંગનો ગુનો દાખલ કરી આરોપીઓના ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતે મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચ જિલ્લામાં અકસ્માતોની વણઝાર. દહેજ નજીક ડમ્પર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા મોત. ઝઘડિયા અને ગોવાલીમાં અકસ્માતની બે ઘટના. સિંગ ચણાવાળાને ફોર વ્હીલ વાહન ચાલકે ઉડાવ્યો હોવાના સીસીટીવી આવ્યા સામે. ખેડૂત સમન્વય સમિતિ હેઠળ ખેડૂતોને સંમતિ એવોર્ડ એનાયત કરાયા. નિકોડા ગામે સામાન્ય બોલાચાલીમાં મારામારીની ઘટના. નવ લોકો સામે એટ્રોસિટી, રાયોટિંગ, મારામારીનો ગુનો દાખલ. દહેજની મેઘમણી કંપનીમાં કામદારનું મોત થતા બત્રીસ કલાકના આંદોલન બાદ બત્રીસ લાખની સહાય નક્કી કરાઈ.
તો અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.